લોકસભામાં વિપક્ષના નેતા અમદાવાદ આવી પહોંચ્યા છે, ત્યારે બીજી બાજુ અમદાવાદમાં રાહુલ ગાંધી સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પોસ્ટર અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરાયો. રાહુલ ગાંધીના લોકસભામાં હિન્દુ અંગે નિવેદન બાદ સમગ્ર ગુજરાતમાં તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે રાહુલ ગાંધી અમદાવાદ આવતા જ VHP અને બજરંગ દળ તેમજ સનાતન ધર્મના સંતો દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કરાઈ રહ્યો છે.
રાહુલ ગાંધી માફી માંગે.
આ દરમિયાન VHP કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા. VHP કાર્યકર્તાઓએ રાહુલ ગાંધીનું પૂતળું બાળવાનો પ્રયાસ કર્યો હતો, પણ પોલીસે VHP કાર્યકર્તાઓને પૂતળું બાળતા અટકાવ્યા હતા. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે રકઝક પણ થઈ હતી, જે બાદ VHP કાર્યકર્તાઓની અટકાયત કરાઈ.
હું પહેલા વિઝ્યુઅલ્સ બતાવવાનો પ્રયત્ન કરીશ. હું VHP કાર્યાલય પાલડી ખાતે છું, મણિકર ભવન ખાતે છું. આ ત્રીજી એક ગાડી છે કે જ્યાં તમામ VHP કાર્યકર્તાઓને ખાસ કરીને લઈ જવામાં આવી રહ્યા છે, ડિટેન કરવામાં આવી રહ્યા છે અને છેલ્લા અડધો કલાકથી જે પ્રકારે રાહુલ ગાંધીને લઈને અહીં VHP કાર્યકર્તાઓ છે તમામ વિરોધ કરી રહ્યા હતા. પૂતળું સળગાવવાનો પણ એક પ્રયત્ન કર્યો હતો. તેના વિરોધની અંદર ખાસ કરીને પોલીસે તાબડતોબ એક્શન લઈને જે તમામ લોકો છે, તમામ કાર્યકર્તાઓ છે તેમને ખાસ કરીને ડિટેન કરવામાં આવ્યા છે. તમામને પોલીસ હેડક્વાર્ટર લઈ જવામાં આવશે. અને સૌથી મહત્વનું છે કે આજે રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત છે અને ગુજરાત મુલાકાત દરમિયાન સૌપ્રથમ તેઓ કોંગ્રેસ કાર્યાલય રાજીવ ગાંધી ભવન ખાતે એરપોર્ટથી રવાના થશે, ત્યારે તેને લઈને પાલડી વિસ્તારની અંદર જ કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય, સ્થાનિકોને પણ નુકસાન ન થાય અને તેની સાથે VHP કાર્યાલય ખાતે પણ અહીં મોટી સંખ્યાની અંદર પોલીસ કાફલો છે તૈનાત કરી દેવામાં આવ્યો છે. હું વિઝ્યુઅલ્સ બતાવવાનો પ્રયત્ન કરીશ કે જ્યાં ખાસ કરીને VHP કાર્યકર્તાઓ જય શ્રી રામના નારા સાથે અહીં જોવા મળી રહ્યા છે અને મોટી સંખ્યાની અંદર પહોંચેલા VHP કાર્યાલય ખાતે તેમણે હાથમાં બેનર લઈને તેઓ આવ્યા હતા. રાહુલ ગાંધીનો તેમણે વિરોધ પણ કર્યો હતો અને પૂતળું સળગાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પોલીસની જે એક્શન છે, પોલીસે તાત્કાલિક એક્શન લીધા અને ત્યારબાદ તમામ લોકોને છે રાહુલ ગાંધીનું પૂતળું સળગાવવા ન દીધું અને તમામ લોકોને સીધા જ ડિટેન કરી લીધા. અહીં મોટી સંખ્યાની અંદર VHP કાર્યકર્તાઓ છે તેઓ પહોંચ્યા છે. સૌપ્રથમ તો VHP કાર્યકર્તાઓ છે તેમણે હનુમાન ચાલીસા છે આ જગ્યા ઉપર કર્યા હતા અને હનુમાન ચાલીસા બાદ સીધા જ તેઓ વિરોધ માટે રાહુલ ગાંધીનું પૂતળું છે તે સળગાવવા માટે બહાર આવ્યા અને પોલીસ દ્વારા ડિટેન કરાવી લેવામાં આવ્યા. પાલડી વિસ્તારની આસપાસના જેટલા વિસ્તાર જે VHP કાર્યાલય ખાતે પહોંચે છે તમામ રસ્તા ઉપર પોલીસ બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે.
રાહુલ ગાંધીએ જે સંસદની અંદર હિન્દુ સમાજ વિરોધી જે નિવેદન કર્યું હતું તેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સર્વે સમાજને એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આની અંદર સંતોનું માર્ગદર્શન થયું અને કાર્યકર્તાને જ્યારે સૂચના આપવામાં આવી કે કાર્યકર્તા કૂચ કરશે ત્યારે પોલીસ દ્વારા તેમનું દમન કરી એને અટક કરવામાં આવ્યા છે અને અત્યારે અમારી બધાની અહીંયા અટક કરવામાં આવી છે.